તો મિત્રો, તમે જોઈ શકો છો, નદીમાં પૂર આવ્યું છે. વિસાવદર તાલુકામાં નદી આવેલી છે, ત્યાં ફૂલે ફૂલ વરસાદ પડ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ નદીમાં પાણી ફૂલે ફૂલ જાય છે અને હાલમાં પણ વરસાદ ચાલુ છે. આ તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે વિડીયો જોવો છો પણ વિડીયોને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ નથી કરતા મિત્રો. તો જરૂરથી ચેનલને જે કોઈ નવા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો મિત્રો, આ પુલ ઉપરથી પાણી જાય છે. આ તમે જોઈ શકો છો, પુલ ઉપરથી પાણી જાય છે અને આ બાજુ પણ ફૂલ પાણી છે નદીમાં. અને આ રસ્તો આવે છે વિસાવદર બાજુથી અને આ બાજુ જાય છે ભૂતડી ગામ બાજુ રસ્તો જાય છે. અને હજી પણ વરસાદ આ બાજુ ફૂલે ફૂલ આવા કરે છે. સવારથી માંડીને વરસાદ ચાલુ છે મિત્રો. તમે જોઈ શકો છો, ફૂલ વરસાદ ચાલુ છે. હાલમાં થોડોક રહ્યો છે વરસાદ અને પુલ ઉપર પાણી ફૂલે ફૂલ જાય છે. થોડુંક ઓછું પડ્યું છે પાણી, વધારે પાણી ચાલતું હતું પણ થોડુંક ઓછું પડ્યું છે હાલમાં. પુલ દેખાતો નતો એટલું પાણી જતું હતું મિત્રો. તો આ બાજુ પણ તમે જોઈ શકો છો. તો બસ મિત્રો, આપણે આટલો જ વિડીયો પૂરો કરીએ. તો જય જવાન, જય કિસાન મિત્રો.